વડોદરાના વાઘોડિયા રોડ પર પાણી લાઈન લીકેજ હોવા છતાં તેની ઉપર રોડ બનાવવાની કામગીરી કરાતા વીએમસીનું ડમ્પર ખાડામાં ફસાયું હતું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની અણાવડતનો વધુ એક નમૂનો મંગળવારે સાંજે જોવા મળ્યો હતો. પાણી લાઈન લીકેજ હોવા છતાં તેના ઉપર રોડ બનાવવાની કામગીરી કરતા તેમજ સ્થાનિક રહીશોની ફરિયાદની પણ અવગણના કરતા રેતી ભરેલું કોર્પોરેશનનું ડમ્પર આ રોડ પર પડેલા ખાડામાં ફસાઈ ગયું હતું, જેના કારણે સ્થાનિક લોકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરના વાઘોડિયા રોડ વૈકુંઠ સોસાયટીના બાજુમાં દર્શન વાટિકા આવેલું છે, જ્યાં છેલ્લા 5 મહિનાથી કોર્પોરેશન તંત્ર દ્વારા વરસાદી કાંસ અને ડ્રેનેજ આ બંને પાઇપલાઇનનો લીકેજ થયો હોય તેની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ લાઈનો બદલવાની જગ્યા પર તેની પર જ રોડ બનાવવાની કામગીરી કરતા કોર્પોરેશનની ઘોર બેદરકારી છતી થઈ છે.
દર્શનમ વાટિકાની બિલકુલ દરવાજાની સામે જ 6 મહિના થયા આ વસ્તુને. વડોદરાનું કોર્પોરેશન હાફ બેકારમાં બેકાર છે ગુજરાતની અંદર. કોઈ કામ જ નહીં થતા. ધારાસભ્યો અહીંના, મેયર અહીંના, બધા મોટા મોટા નેતા અહીંના આ વિસ્તારના, તોય બી કંઈ થતું નહીં. બોલો, આજે આ વીએમસીનો આ હજી 3 દિવસ પહેલા રોડ થોડો થોડો હરખો કરીને ખુલ્લો મૂક્યો હતો, બધું પોચું પોચું હતું અને હેવી ગાડી ખૂસી ગઈ. આ વજનવાળી ગાડી જાય તો ખૂંચી જ જાય ને, અહીંયા જે ઠેકાણા જ નહીં આના. આ ભૂવો પડ્યો તો 6 મહિના પહેલા અહીંયા.
તો આ લોકોને અમે વારંવાર કહેવા છતાં એ લોકો કામ એકદમ ગોકળ ગતિએ કરી રહેલા છે. છેલ્લા 3 દિવસથી અમે એવું રજૂઆત કરીએ છીએ, કોર્પોરેટરોને ફોન કરીને ફોટા મોકલીને વાત કરી છે કે ભાઈ, હજુ વરસાદી પાણીની લાઈન બદલી નથી, પાણી નીચેથી લીકેજ છે અને માટી બી બહુ ચીકણી છે, બરાબર છે? તો તમે આ રસ્તો બનાવવાનું કામ બંધ રાખો ને પહેલાં પાઇપલાઇન બદલો. પરંતુ અત્યાર સુધી એ લોકોએ કર્યું ના અને રોડનું કામ ચાલુ કરી દીધું. એનું પરિણામ તમે અત્યારે જોઈ રહેલા છો કે એક ટ્રક આખી રેતી ભરેલી આખી રોડમાં બેસી ગયેલી છે.